જય ચેહરમાં, જય સદીમાં, જય ગોગા મહારાજ. ચેહરધામ ભરૂચ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ફરીથી એ જ વિષય પર મારા વ્યુઅર્સની ફરમાઈશ હતી કે મઢનું તેજ કઈ રીતે વધે એની પર હજી ઊંડાણપૂર્વક વિડીયો બનાવો અને હજી વધારે થોડી ચર્ચા કરો, તો એ વિષય લઈને આજે આવ્યો છું. પણ એ પહેલાં મારો સૌને મારા વીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થયા છે, એ બદલ મારા દરેક વ્યુઅરનો દિલથી આભાર. ચેહરમાં સદા ખુશ રાખે. બીજી વસ્તુ કે તમે સપોર્ટ કર્યો છે અને તમે વિડીયો જોયા છે, તેના લીધે આજે મને પણ નવા વિષય પર અને નવા વિડીયો બનાવવાનું મન થાય છે અને આપના વિડીયો જોવાના કારણે જ, આપણા વ્યૂના કારણે જ પ્રેરણા મળે છે કે જેથી હું વિડીયો બનાવી શકું. અને જેમ જેમ તમે સપોર્ટ કરતા રહેશો તેમ તેમ હરેક પળ સમય ટાઈમ કાઢીને બી આપની સમક્ષ વિડીયો લઈને આવતો રહીશ. બીજી વસ્તુ કે ઘણા બધા મિત્રો આજે થોડો વિડીયો લાંબો કરવાનો છે અને આજે મારી પાસે બી ટાઈમ હશે, પણ તમે પણ થોડો ટાઈમ લઈ અને વિડીયો જોશો. તો ઘણા બધા મિત્રોના ફોન આવતા હોય છે, ઘણી બધી ચર્ચા થતી હોય છે અને ઘણી વખત કોઈનો કોલ રિસીવ ના પણ કરી શકતો હોઉં છું. એટલે સૌ પ્રથમ તો એ બધાની દિલથી માફી માગું છું કે કદાચ કોઈ કારણોસર તમારો ફોન ઉપાડી ના શકું અને ઉપાડી શકું તો કદાચ તમને જવાબ ના આપી શકું, અને જવાબ આપ્યો હોય તો કદાચ સાંજે કરજો, પણ પછી ટાઈમ સેટ ના થયો તો રહી ગયું હોય. તો સૌ પ્રથમ એવા મિત્રોને મારી નમ્ર વિનંતી કે દિલ પર ના લેશો, પણ સમય આવે અને વાત બને એટલે ચોક્કસ તમારી જોડે વાત અને તમારી જોડે ચર્ચા કરીશ. મારા માટે દરેક વ્યુઅર્સ મહત્વના છે, કોઈ આઘું કોઈ પાછું નહીં. જે દુઃખમાં છે, જે કંઈક મારાથી બનતી ભાગીદારી એમના દુઃખમાં થશે તે સો ટકા કરીશ, એવું આપને આશ્વાસન આપું છું. તો જય ચેહરમાં, જય સદીમાં. આજનો વિષય અને આજના વિષયને ધ્યાનમાં રાખતા તમે જ સપોર્ટ કર્યો છે જેથી કરીને આગળ વધી શક્યો છું. અને આજે આ એક નાની અમથી ચેનલને આટલા મોટા પ્લેટફોર્મ પર લઈ જવામાં આપ સૌનો સહભાગ અને સહયોગ છે, જેના લીધે જેને ઓળખતો નથી ઓળખું છું, જેમને જોયા નથી. અને બીજી વસ્તુ ખાસ ધન્યવાદ આજે ભાઈને, જે આણંદ જિલ્લાના યોગેશભાઈ, જે આપણું બેનર બનાવે છે, જે યુટ્યુબ ચેનલનું થંબનેલ બનાવે છે, એમને મેં કોઈ દિવસ જોયા નથી, એમને કોઈ દિવસ મળ્યો નથી, કઈના છે, કેવા છે, શું કરે છે મને ખબર નથી. છતાં એક વિશ્વાસે મારી આખી ચેનલ મેં એમને સોંપી દીધી છે.
આજે મારી ચેનલનો પાસવર્ડ કહો કે ચેનલનું જે કંઈ હોય બધું જ એ હેન્ડલ કરી રહ્યા છે. ખાલી હું વિડીયો અહીંથી બનાવીને અપલોડ કરું છું, બાકી ટોટલ જવાબદારી નિસ્વાર્થ, એક રૂપિયો મારી પાસે લેતા નથી આજ સુધી અને મેં આપ્યો નથી. છતાં પણ નિસ્વાર્થ જ્યારે બી મેં અડધી રાત એમને ફોન કર્યો છે બાર વાગે કે મારું આ બેનર બનાવી દો, એટલે તરત જ એમને એમનો ટાઈમ કાઢીને રાતે બે વાગ્યા સુધી મહેનત કરી હશે અને મજૂરી કરી હશે. તો સૌપ્રથમ આવા વ્યુઅર્સનો આભાર દિલથી કે જે નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે. એટલે ફરીથી યોગેશભાઈનો દિલથી આભાર માનું છું આ વિડીયોના માધ્યમથી. જ્યારે આજે ત્રીજો ભાગ લઈને આવ્યા કે દેવમાં દેવગતિમાં મઢનું તેજ કેવી રીતે વધે, ત્રીજો ભાગ. તો સૌને ફરીથી જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. અને જેને જેને સપોર્ટ કર્યો છે, કોમેન્ટ કર્યો છે, દરેકની કોમેન્ટ હું વાંચું છું અને બનતો જવાબ દરેકને આપું છું, પણ કોઈ કારણોસર ના આપી શક્યો હું તો ફરીથી આજે એમની માફી ચાહું છું. આવનારા વિડીયોની અંદર કે આવનારા સમયમાં જરૂર જવાબ આપીશ અને બનતી સલાહ સૂચન હશે તેને પણ ધ્યાનમાં રાખીશું. તો ફરીથી જય ચેહરમાં, જય સતીમાં. આજના વિષયને ધ્યાનમાં રાખતા અને આજના વિષય પર હવે આપણે જવું હોય ત્યારે અને આજના વિષય પર આપણે જ્યારે ચર્ચા કરવી હોય ત્યારે Chehar Dham Bharuch ચેનલમાં આપનું હાર્દિક, મારા વ્યુઅર્સનું અને નવા વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે કે મઢનું તેજ કઈ રીતે વધારી શકાય. આગળ આપણે ઘણી બધી ચર્ચા કરી, આપણે વિડીયો જોયો જ હશે, જેને જોયો હશે તેને, જે નવા વ્યુઅર્સ છે અને ફરીથી કહું કે મઢનું તેજ વધારવા માટે આજે એક એવો ટોપિક અને એવી ચર્ચા જે કરી રહ્યો છું જેના કારણે પડદાની પાછળની જે સચ્ચાઈ છે તે તમારા સુધી આજ સુધી આવી નથી કે કઈ સચ્ચાઈ છે અને કયા લીધે આજે મઢનું તેજ ધમધમી રહ્યું છે અને એવા મઢ આજે જાગૃત થઈ રહ્યા છે અને આજે લાખોની ભીડ તે જામી રહી છે. આજે કંઈક ને કંઈક એ મઢની તાકાત આજે દુનિયાને ખબર પડી રહી છે. કયા કારણોસર? તો શું એ મઢના ભુવા બળવાનો છે? ના. એ મઢની માતા બળવાન હોય છે? ના. એ કોઈ બળવાન નથી, નથી માતા મઢની બળવાન કે નથી એ મઢનો ભુવો બળવાન. અને બળવાન હોય છે તો એક જ વસ્તુ કે જેના લીધે એ મઢનું તેજ ધમધમી રહ્યું છે. કયા કારણોસર? આજે તો સાહેબ એ મઢની અંદર ચા પીવનારા લાખો મળી જશે, પાણી પીવનારા લાખો મળી જશે, લોટા ભરનારા લાખો મળી જશે, હજારો મળે, સેવા કરનારા તમને જોવા મળશે. પણ એ મઢનું પગથિયું કહો, એ મઢનું તેજ વધારનાર કહો તો એ ઘરની સ્ત્રી છે.
એ મા હોય તોય ભલે, બેન હોય તો ભલે, દીકરી હોય તોય ભલે, પત્ની હોય તોય ભલે, જે મઢને માતાને સાચવીને બેઠી છે એ ઘરની એક એ નારી શક્તિ છે. એ નારી શક્તિના લીધે જ એ મઢનું તેજ વધી રહ્યું છે, એ મઢ જાગૃત થઈ રહ્યું છે. કઈ રીતે કે સાહેબ ભુવાને તો ખબર ના હોય કઈ કેવી રીતે આવે છે ને કેવી રીતે લોકો જાય છે, એ તો ખાલી પાટ ઢાળીને જ બેઠા હોય છે. પણ આવનારને આવકારો, આવનારને ચા પાણી, આવનારને રોટલો અડધી રાતે જગાડી જાગી અને કરીને ખવડાયો હોય છે, અડધી રાતે ઉઠીને ખવડાયો હોય છે. કોઈ આવ્યું હોય, કદાચ કોઈ ભુવા હોઈ ગયા હોય, ઘરે હોય ના હોય, પણ આશરેથી આવ્યું હોય, કઈથી આવે છે, કોણ છે, કઈ રીતે આવ્યું છે, કેમ આવ્યું છે, કોઈ ખબર હોતી નથી. પણ આવનારને પેલું પાણી, પછી ચા અને કદાચ જમવાનો ટાઈમ હોય તો રોટલો કરીને ખવડાવે છે. ત્યારે આવા મઢના તેજ ધમધમી રહ્યા છે. બાકી જો ભુવા એ અભિમાનમાં હોય ને એ પાવરમાં હોય કે ના, અમારી સેવાથી ને અમારા બોલવાથી ને અમારા જોવાથી આ મઢનું તેજ વધી રહ્યું છે, તે વાત તદ્દન અને ખોટી ખોટી અને ખોટી સાબિત થાય છે. આજે ભલે લાખોની ભીડ હોય ને આજે લોટા ભરનારા તમને મળી જતા હોય, એ મઢની સેવા કરનારા મળી જતા હોય, પણ એ દાડે તો એ ઘરની નારી શક્તિએ જ આ મઢને જાગૃત કર્યું હોય છે. અને સો ટકા, નવ્વાણું ટકાની સો ટકા એ મઢનું તેજ જાગૃત થયું હોય તો કંઈક ને કંઈક કોઈક જગ્યાએ કોઈક નારી શક્તિ જ કામ કરી રહી હોય છે. ત્યારે માતા બળવાન હોય છે, ત્યારે મઢ બળવાન હોય છે, તેજ વધતું હોય છે. બાકી ભુવાથી, મારાથી, તમારાથી કોઈ દિવસ એ મઢનું તેજ ના વધી શકે કે ના હાચવી શકીએ. દીવા ગમે એટલા કરો, અગરબત્તી ગમે એટલી કરો, ધૂપ ધુમાડા ગમે એટલા કરો, બાકી એવી રીતે કોઈ દિવસ મઢનું તેજ વધતું નથી. મઢનું તેજ તો એ આવકારાથી વધે છે, રોટલાથી વધે છે, ચા પાણીથી વધે છે, તો જ એ મઢનું તેજ વધી શકે છે. એટલે કદાચ કોઈને એમ હોય કે હવન હોમ કરવાથી આ મઢનું તેજ વધે, પણ ના, એ નારી શક્તિ જેને સાહેબ કોઈ ટાઈમ નહીં જોયો, કોઈ સમય નહીં જોયો, ઘરે હોય તોય ભલે, ના હોય તોય ભલે, કદાચ પોતાના ઘરમાં ના હોય તો કંઈક આડોશી પાડોશીમાંથી લાગી મોગીને કદાચ કોઈને ખવડાવ્યું હોય, પીવડાવ્યું હોય, કદાચ વ્યવસ્થા હોય ચાની દૂધની, ના હોય તો કદાચ દૂધ ઓછું નાખીને ચા કરી હોય, પણ કરી પીવડાવી કોઈકને આશરો આપી અને મોકલ્યા હોય. અને આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે એ મઢના ડેરા જાગૃત થાય છે, ત્યારે આ મઢના તેજ વધતા હોય છે. બાકી કોઈ એમ કહેતું હોય કે અમે આ વધારી નાખ્યું, અમે એમ કરી નાખ્યું, આજે તો આ બસો સેવકો છે, જે સાહેબ તમને દેખાય છે એ તો આજે દેખાય છે, આજનું દેખાય છે, ગઈકાલનું જે ભૂતકાળ, જે પડદા પાછળની વાતો અને પડદા પાછળનું સત્ય તમને ખબર નથી. એટલે આજે જે મઢ હાકારણ પડકારા મારી રહ્યું છે ને ભુવા ખુલ્લે આમ ચેલેન્જ કરીને બોલી રહ્યા છે કે જાઓ આટલી વાતને આટલું બની જાય થઈ જાય, એ તો એની પાછળ તો કોક નારી શક્તિ કામ કરી રહી હોય છે અને નારી શક્તિના લીધે બોલી રહ્યા હોય છે. એટલે આજનો વિષય કદાચ કોકને નહીં ગમે ને કોકને ગમી જશે. હું એવું નથી કહેતો સો એ સો ટકા ગમી જશે, પણ કોકને ગમી જશે ને કોકને નહીં ગમે. પણ આ મઢની તેજ વધવાની પાછળ કોક બાઈ દીકરી, કોઈ બેન કુંવાસી, કોઈ સ્ત્રી, કોઈ દેવી શક્તિ જ કામ કરી રહી હોય છે અને જાગૃત એ તારે જ આ મઢનું તેજ વધે. સાહેબ ખબર ના પડે તમને કઈ રીતે ચા આવી ગઈ હોય ખાટલે, કઈ રીતે પાણી આવી ગયું હોય. સાહેબ તમને ખબર ના પડે, તમે તો કદાચ પાટ ઢાળીને બેઠા હોય, આવનારને ખબર ના પડે. સાહેબ અંદરો અંદર લડેલા હોય, ઝઘડેલા હોય, પણ કોક દેવને આશરે આવ્યો તે દિવસે મોઢું ના બગાડે અને સાહેબ આવકારો આપે. ઘરે તમારે લડાય, બે વાસણ બે વધે ભેગા થઈને બેઠા, પણ જે દિવસે કોઈ માતાની વાત આવે ને માતાનું આવે ત્યારે એક થઈ અને એનો અવસર સાચવી લે, તે દિવસે એવા મઢના એવા ડેરાના તેજ વધી રહે સાહેબ. બાકી તમે વાતે વાતે જો માતાનું વચ્ચે લાવતા હોય અને માતાનું કંઈ હચવાતું ના હોય તો ગમે એટલા ધૂપ ધુમાડા કરો, ગમે એટલી કુંવાસીઓ જમાડો, ગમે તેટલી વાત કરો, પણ એ મઢનું તેજ વધતું નથી. એટલે મઢનું તેજ વધારવું હોય અને મઢને જાગૃત કરવું હોય તો પહેલું પગથિયું અને પહેલી વાત એ ઘરની જે નારી શક્તિ છે એ નારી શક્તિ સમજી જાય તો જ એ મઢ જાગૃત થઈ શકે છે, તો જ એ મઢનું તેજ વધી શકે છે. બાકી તમારી મારા હાથની વાત નથી કે આપણે આ માતાનું તેજ વધારી શકીએ અને આ મઢનું તેજ વધારી શકીએ. તો ફરીથી જય ચેહરમાં, જય સતીમાં, જય ગોગા મહારાજ. આ ભાગ ત્રીજો કે મઢનું તેજ કઈ રીતે વધે એની અંદર આજે નારી શક્તિની મહત્વની ભાગીદારી હોય છે અને આ નારી શક્તિ જ કરી શકે છે અને આ જ મઢનું તેજ વધારી શકે છે. સાહેબ જેને ટ્રાય કરવાનું કરી લો, જેને અનુભવ કરવાનું કરી લો કે છ મહિના બાર મહિના આ રીતે આ મઢને ચા પાણી આવકારો, તમારું મોઢું ના બગડે, તમારી આંખમાં કોઈ દાડો એ ભાવ ના બગડે, આવનાર વ્યક્તિ તરફે તિરસ્કાર ના થાય, જેવો આવ્યો હોય એવો, કોઈ મેલું આવ્યું હોય, કોઈ ઘેલું આવ્યું હોય, કોઈ ગોડું આવ્યું હોય, કોઈ પૈસાવાળું આવ્યું હોય, કોઈ ગરીબ આવ્યું હોય, જેવું આવ્યું હોય એનો એક હરખો આવકારો હોય અને એક હરખો ભાવ હોય, એ ઘરે એ ઘરના મઢના તેજની અંદર કોઈ દાડો ઝાખાસ આવતી નથી, કોઈ દિવસ એ પેઢીની પુનાઈમાં કોઈ દાડો ઝાખાસ આવતી નથી. જેમ જેમ તમારા મઢની તમારા ઘરની પુનાઈના સરતા દાડા રહે અને સરતું તેજ વધે, એ રીતે એમ એમ આ મઢના આ ડેરાના તેજ વધતા જાય છે. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આ જે કંઈ મને શીખવાડ્યું છે મારી ચેહરે શીખવાડ્યું છે, કોઈ ગોખણ પડતી નથી કે કોઈ વાંચન નથી, મન કઈ જારી ખબર પડતી નહીં, કંઈ સમજણ પડતી નથી, પણ મારી ચેહર કરે એ ખરું અને મારી ચેહર આલે એ ખરું. તો ફરીથી જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ આ વિડીયોના માધ્યમથી. અને અંતમાં છેલ્લે સૌ વ્યુઅર્સનો આભાર દિલથી, અને ખાસ કહું છું કે વિડીયોને વોટ્સઅપ દ્વારા, ઇન્સ્ટા દ્વારા પાંચ લોકોને શેર કરતા રહો, જેથી મારું ટાર્ગેટ છે એક લાખ સબસ્ક્રાઈબરનું એ જલ્દી પૂરું થઈ જાય. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ.